નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ટંકારા પોલીસ દ્વારા ત્રણ કારના ચોરખાનામાંથી વિદેશી દારૂ ઝડપી લઈ સાતમ આઠમના તહેવારની અંદર જુગાર રમી, કોલગર્લ બોલાવી અને દારૂ પી મજા કરવાના ફિરાકમાં ફરતા દારૂડિયાઓની મજા બગાડી નાખી. ગિયરબોક્સ પાસે ચોરખાના બનાવી દારૂની હેરાફેરી કરવાની મોડસ ઓપરેન્ડીને ઝડપી પાડવામાં આવી. રાજકોટ રેન્જ નીચે આવતા જિલ્લાઓમાં શ્રાવણ માસ આવતા જ ધાર્મિક પ્રવૃત્તિ સાથે ગેરકાનૂની પ્રવૃત્તિઓ, દારૂ પીવો, જુગાર રમવો, કોલગર્લ બોલાવી સહિતની પ્રવૃત્તિઓ જોર પકડતી હોય છે, ત્યારે રેન્જ આઈજી અશોક કુમાર દ્વારા આવી પ્રવૃત્તિઓ ડામી દેવા માટે થઈ કડક સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ત્યારે ટંકારા પોલીસને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે ટંકારા તરફ આવી રહેલ ત્રણ કારમાં ઇંગ્લિશ દારૂ બિયર ચોરખાના બનાવી સંતાડી રાખેલ છે. આથી પોલીસ દ્વારા બાતમી મુજબની ત્રણેય કારને રોકી ચેક કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ગેરબોક્સ પાસે, આગળના ડેશબોર્ડ પાસે ચોરખાના બનાવી ઇંગ્લિશ દારૂ બિયરની હેરાફેરી કરાતી હોવાની વિગતો સામે આવી હતી. આથી પોલીસ દ્વારા ઇંગ્લિશ દારૂ બિયર ક્રિયા વરના ક્રેટા કાર, ત્રણ મોબાઈલ સાથે ચોરખાનામાં ચાર આરોપીઓ બાકારામ બાબુ રાજસ્થાન, અખિલભાઈ સીડા જુનાગઢ, રામનારાયણ બિશ્નોઈ, પ્રવીણ ગોધરાને રૂપિયા 22 લાખ કરતાં વધારેના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જ્યારે અનિલ જાની કિયા કારના ચાલકની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. આથી કચ્છ સૌરાષ્ટ્રમાં દારૂ પી, જુગાર રમી, કોલગર્લ બોલાવી સાતમ આઠમના તહેવારની ઉજવણી કરવાની ફિરાકમાં રહેલા બુટલેગરો અને દારૂડિયાઓની ટંકારા પોલીસે મજા બગાડી નાખી હતી.